તો મિત્રો હેલિકોપ્ટર ઉપડ્યું લટપટ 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 લટપટ. એ જયલાભાઈ હેલિકોપ્ટર હરખું હાકો, નકર લાવો મને આપી દો. હા છે મોજીલા મુન્યાભાઈ, સમજાણા?
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं नहीं, ओके ओके।
तड़प नहीं।
જજો જયલાભાઈ, દલદલમાં નાખી દેતા ને કે મિની મિની બાકો શા થઈ જાય. હા લેવા દેવો. પછી તો હેલિકોપ્ટર માંડ ચડાવ્યું, હેઠું ઉતાર્યું તો ખડકાળા ભાઈ. ખડકાળા કેટલા કિલોમીટર છે ભલામણ? એક છે ગટર લાઈનનો રસ્તો ને એક છે ખેતર લાઈનનો રસ્તો. તો જવું ક્યાં? તો અમારે ખેતર લાઈન જવું. તો અમે ચાર જણા દવા નાખવા જઈએ છીએ. રામભાઈ છે ને જયલાભાઈ છે ને મુન્યાભાઈ છે ને એક અમારા સુરેશલાલ જમાઈ છે. તો હેલિકોપ્ટર અમને જયલાભાઈને આવડતું નથી. પછી તો મિત્રો ચાર પંપ કર્યા. જયલાભાઈ આગળ છે ને રામભાઈ એની મોન ને હું એની વાહે ને જમાઈ મારી વાહે ભાઈ. પછી તો લટપટ કરી નાખ્યા, લોચબોચ થઈ ગયા પેલા પંપમાં. વાય જમાઈ આવવું હોય તો આવો ને કે તેલ લેવા જાવ.
लोग कहते हैं आजकल मेरे बर्ताव में बदलाव आया है, जरा मेरा मुखड़ा देखो, बताओ कैसा है मेरा हुलिया।
સસ્યો ટીડડીઓ ઈળું ને બધાને મેં કીધું તમારા બાયડી છોકરા લઈને પેલા ખેતર વ્યા જાવ, બાજુના ખેતર, નકર તમારા બાપ મરી જાવ. અમે ચાર જણા આવ્યા છીએ દવા છાંટવાને, અમારી જાહેરાત દઈ દઉં છું, વ્યા જાવ નિષ્ણા. પછી મિત્રો મુન્યાભાઈ મોજીલાનો પંપ ખાલી થઈ ગયો. તો મિત્રો હા હું કામ જોવો છો નકરું મને જોયા કરવામાં સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરો અને શેર કરો અને બેલ આઇકનની ઘંટી પ્રેસ કરી દો મારા ભાઈઓ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલે ભાઈ મુન્યાભાઈ મોજીલા છો ને અમે કોઈ સેવીની અમે દવા છાંટવા આવ્યા છીએ, અમને અમે ખડખડા ગામમાંથી આવ્યા છીએ, તો સબસ્ક્રાઈબ કરી નાખ.
છે. તમારા બાયડું છોકરા અને નાના બાળકો લઈને બાજુના ખેતરમાં વયું જવાનો તમને ઓર્ડર દઉં, કેમ કે મારે દવા છાંટવાની છે અટાણથી જ, એટલે નકર ઠાર મરી જાવ પછી મને કહેતા નહીં, સમજાણું?
मोगैम्बो खुश हुआ।
સને પણ લાગુનો ડાકુ જેવો, કાળા મહેશ જેવા લુગડા, અંડરે કાળું, દાઢી કાળી, વાળે કાળા.
પછી તો મુન્યાભાઈ મોજીલાએ ફફડાટી બોલાવી દીધી. તમે જવો આપણો ફુવારો, કોઈનો ફુવારો ન હોય એવો આપણો ફુવારો હોય મિત્રો, કેમ પણ. પછી તો સુરેશલાલ ને રામભાઈ કે અમે તમારા ફેન ફોલોવર્સને સબસ્ક્રાઈબ થાવ, અમારો સીન લઈ લ્યો. તો પછી તો મેં સીન લીધો. પછી તો લટપટ લટપટ પછી ઘૂઘરા પાડી દીધા બધા. પણ બધાને મેં કીધું ઈળું ને જીવડાને તમારા બાપ ઠાર મરી જાવ, તમે વેતી ના થાવ, બાજુના ખેતર વ્યા જાવ, પણ નીચના પેટના ગયા નહીં તો પછી બેવડા વાળા.
देवा, ये ગડબડે બાબા.
અરે હા, આમ જો તો આબલા જેવું બતાય. આ યુટ્યુબર છે કે થોડું કઈ. એટલે હું જયરાજભાઈ, શું થયું છે?
આ કાઢ નાખું પોતે.
આમ કરો તો શું થયું છે?
મોટરને સામે ભીં રાખ.
જોઈ લે, બાખે બાખા પાડી દીધા.
તે તો મોટરને ભીં રાખ તો હેમી.
પછી તો સો હાથ પંપ બગડી ગયા ને જયલાભાઈ પંપ હમો કરે ને અમારે પાણી ખૂટવાડી દીધું હતું. અમારી માથે રામ કાણી થઈ, લટપટ થઈ ગયો અમારી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પછી મિત્રો મુન્યાભાઈ મોજીલાને જોઈ લ્યો. મુન્યાભાઈ મોજીલા કાળા કાળા મય ભેંસ જેવા અને ગારાળા થઈ ગયા, તમે જોવો. અને પંપ ચાર ભર્યા ને એક તો હમો કરે છે, પછી વી પછી પંપ બગાડી નાખ્યા. તો સબસ્ક્રાઈબ કરી નાખો.